દેશની પ્રથમ પ્લાસ્ટ ઇન્ડિયા ઇન્ટરનેશનલ યુનિવર્સિટી વાપી ડુંગરામાં સપ્ટેમ્બર માસમાં શુભારંભ થશે. વિદ્યાર્થીઓને સો ટકા નોકરી આપવાની ગેરંટી અને જરૂરિયાતમંદોને સ્કોલરશીપ અપાશે હોવાનું જણાવતા વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર રાજુભાઈ દેસાઈ. યુનિવર્સિટીમાં પ્લાસ્ટિકની ઉત્પત્તિથી લઈને રિસાયકલિંગ વિશે વિદ્યાર્થીઓને અનુભવી પ્રાધ્યાપકો શિક્ષણ આપશે. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેનના પ્રોજેક્ટમાં સૌથી મોટું રેલવે પ્લેટફોર્મ વાપીમાં તૈયાર થઈ રહ્યું છે. આ પ્લેટફોર્મ નજીક ભારતની પ્રથમ પ્લાસ્ટિક અને તેને સંબંધિત એન્જિનિયરિંગમાં કોર્સ ઓફર કરતી પ્લાસ્ટ ઇન્ડિયા ઇન્ટરનેશનલ યુનિવર્સિટી સો કરોડના ખર્ચે પાંત્રીસ એકરમાં બનેલી યુનિવર્સિટીમાં પ્રથમ બેચ સપ્ટેમ્બર માસથી શરૂ કરાશે, જેમાં પ્રથમ બેચમાં સાઠ વિદ્યાર્થીઓને પ્રવેશ અપાશે. અમદાવાદ, સુરત, વાપી, વલસાડ અને મુંબઈના વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવશે. વાપીના ડુંગરામાં પ્લાસ્ટિક એન્જિનિયરિંગ વિદ્યાર્થીઓને આંતરરાષ્ટ્રીય કક્ષાનું શિક્ષણ મળે તેવા ઉદ્દેશ્ય સાથે પ્લાસ્ટ ઇન્ડિયા ફાઉન્ડેશને સો કરોડના ખર્ચે પ્લાસ્ટ ઇન્ડિયા ઇન્ટરનેશનલ યુનિવર્સિટી બનાવી રહી છે. આજના વિશ્વમાં પ્લાસ્ટિક વિવિધ ક્ષેત્રમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. રોજબરોજના ઉપયોગથી લઈને નવીનીકરણીય ઉર્જા, ઓટોમોટિવ, એરોસ્પેસ, સંરક્ષણ અને આરોગ્ય સંભાળ જેવા જટિલ ઔદ્યોગિક કાર્યક્રમો સુધી પ્લાસ્ટિકની જરૂર પડે છે. એકવીસમી સદીએ પ્લાસ્ટિકના મહત્વ અને ટકાઉ ઉપયોગ અને રિસાયકલિંગની જરૂરિયાતને માન્યતા આપી પ્લાસ્ટ ઇન્ડિયા ઇન્ટરનેશનલ યુનિવર્સિટી અત્યાધુનિક શિક્ષણ પ્રદાન કરીને પ્લાસ્ટિક ઉદ્યોગમાં નવીનતા અને ટકાઉપણાની સંસ્કૃતિને પ્રોત્સાહન આપીને આ પરિવર્તનમાં આગેવાની લેવા તૈયાર છે. વાપી નજીક ડુંગરામાં પ્લાસ્ટ ઇન્ડિયા ઇન્ટરનેશનલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ એમપી તાપરિયાના માર્ગદર્શન હેઠળ વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર રાજુભાઈ દેસાઈની ટીમ આજરોજ સવારે દસ ત્રીસ કલાકે વાપી ગેલેક્સી હોટલ ખાતે યુનિવર્સિટી શરૂ કરવા માટે પત્રકાર પરિષદ મળી હતી, જેમાં રાજુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે પ્લાસ્ટિક એન્જિનિયરનો બેચ ચાલુ કરી વિદ્યાર્થીઓને શિક્ષણ આપવામાં આવશે. અહીં વીસથી બાવીસ વર્ષના અનુભવી પ્રાધ્યાપકો, પૂના આઈઆઈટી, એમઆઈટી ભુવનેશ્વર તેમજ અમેરિકામાં તાલીમ મેળવેલ પ્રાધ્યાપકો આ યુનિવર્સિટીમાં પ્લાસ્ટિકની ઉત્પત્તિથી લઈને રિસાયકલિંગ વિશે વિદ્યાર્થીઓને શિક્ષણ આપશે. આ સાથે પ્રથમ બેચને સો ટકા નોકરી આપવાની ગેરંટી અને જરૂરિયાતમંદ સ્કોલરશીપ પણ આપવામાં આવશે. પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝનો વાર્ષિક ગ્રોથ પંદર ટકા હોવાનું જણાવી એન્જિનિયરનું ઉજ્જવળ ભવિષ્ય રહેશે. આ સાથે અન્ય કોર્સ પણ ચાલુ કરવામાં આવશે. ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ અને તાલીમ આપીને યુનિવર્સિટી વિદ્યાર્થીઓને ઉદ્યોગમાં શ્રેષ્ઠ બનવા માટે સજ્જ કરશે. ગુજરાત સરકાર અને વાપી જીઆઈડીસી, પાલિકા, સ્થાનિક સંસ્થાનો સારો એવો સહયોગ મળી રહ્યો છે. જે તે સમયે નરેન્દ્ર મોદીજી સીએમ હતા ત્યારે તેઓએ જગ્યા ફાળવવામાં ખૂબ જ સહયોગ રહ્યો હતો. આ યુનિવર્સિટીને આંતરરાષ્ટ્રીય નિપુણતા લાવવા માટે યુનિવર્સિટી ઓફ મેસેચ્યુસેટ લોવેલ, યુએસએ સાથે ભાગીદારી કરી છે. યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને રહેવા માટે હોસ્ટેલ, સંયુક્ત સંશોધન project, laboratory setup, University of Massachusetts Lowell, U S ખાતે ફેકલ્ટી તાલીમ, યુનિવર્સિટી ઓફ મેસેચ્યુસેટ લોવેલ, યુએસએ ખાતે વિદ્યાર્થીઓના સમર પ્રોગ્રામની સુવિધાઓ તેમજ મુંબઈથી બુલેટ ટ્રેન મારફતે વાપી સુધી આવવા અંદાજે માત્ર પિસ્તાલીસ મિનિટનો સમય લાગશે.
વાપી કેમ્પસમાં પ્રથમ બેચ માટે હવે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે પ્રવેશ શરૂ થઈ ગયો છે હોવાનું વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર રાજુભાઈ દેસાઈએ જણાવ્યું હતું. આ યુનિવર્સિટીને સફળ બનાવવા doctor Rajubhai Desai, dean doctor Kiran Patil, chief administrative officer Viral Vaishnav, associate professor doctor Aniruddh Chatterjee, doctor Prashant Gupta, doctor Pratibha Jadav, doctor Bhuvanesh Sharma, project in-charge Manan શેઠની ટીમ જહેમત ઉઠાવી રહી છે.
આ યુનિવર્સિટી આપણા દુનિયાના આ ભાગમાં સૌથી પહેલી પ્લાસ્ટિક ડેડિકેટેડ યુનિવર્સિટી છે અને એ તૈયાર થઈ ગઈ છે અને આ વર્ષના સપ્ટેમ્બરથી અમે પહેલો બેચ એનરોલ કરશું અને છોકરાઓને અને સ્ટુડન્ટોને એન્જિનિયરનું જ્ઞાન આપવાનું ચાલુ કરશું. આ પ્લાસ્ટિકનું ક્લસ્ટર છે. આપણે તમે જાણતા હશો કદાચ કે હિન્દુસ્તાનમાં મોટામાં મોટું પ્લાસ્ટિક પ્રોસેસિંગ ક્લસ્ટર છે એ આપણી વાપીની આસપાસના સાઠ કિલોમીટરમાં છે અને એટલા માટે ડિમાન્ડ અને ઇન્ડસ્ટ્રી સાથેનો ઇન્ટરફેસ કરવા માટે અમે આ યુનિવર્સિટી અહીંયા રાખી છે. તમે કદાચ જોશો તો દુનિયામાં બધી જ જગ્યાએ ઇન્ડસ્ટ્રી અને યુનિવર્સિટીની હંમેશા પાર્ટનરશીપ હોય છે, એટલે જ એ લોકોના ડેવલપમેન્ટ પ્રોગ્રામો જે છે એ બહુ સક્સેસફુલ થાય છે. એ હેતુને ધ્યાનમાં રાખીને આપણે ક્લસ્ટરની વચ્ચે યુનિવર્સિટી નાખવાનું નક્કી. यहाँ पे हमारा फर्स्ट ईयर का इंटेक है साठ स्टूडेंट का, सिक्सटी स्टूडेंट्स, और यहाँ प्रस्तावित करने का उद्देश्य ये है कि ये प्लास्टिक प्रोसेसिंग क्लस्टर है, यहीं पर इंजीनियरिंग की सबसे ज़्यादा डिमांड है, इसके लिए हमने ये जगह पसंद की। અમારા બધા પ્રોફેસરો જે છે એ ઓછામાં ઓછા વીસથી બાવીસ વર્ષના અનુભવી છે અને હિન્દુસ્તાનના બધા નામાંકિત યુનિવર્સિટીઓમાંથી અહીંયા આવ્યા છે. એમઆઈટી પુના, આઈઆઈટી ભુવનેશ્વર, સિપેટ ભુવનેશ્વર, એ બધી જગ્યાએથી સારામાં સારા પ્રોફેસરોને પસંદ કરીને અહીંયા યુનિવર્સિટીનો કાર્યભાર સોંપવામાં આવ્યો છે. અને એની ઉપરાંત અમારા અમુક સિલેક્ટેડ પ્રોફેસરો અમેરિકા જશે, ત્યાં દોઢ વર્ષ સ્ટડી કરશે અને એ જ રાજની પેટર્નથી લોકોને અહીંયા ભણાવશે. આ જગ્યા આપણા મિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબ, આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબ જ્યારે ગુજરાતના ચીફ મિનિસ્ટર હતા અને સૌરભ પટેલ જ્યારે મિનિસ્ટર હતા તે વખતે આપણને આ જગ્યાની ફાળવણી થઈ હતી અને એમના ગુજરાતમાં યુનિવર્સિટી લાવવા માટે બે જણનો સિંહ ફાળો છે. મારી પૂરી એવી ઈચ્છા છે કે મોદી સાહેબ આવીને યુનિવર્સિટીનું ઇનોગ્રેશન કરશે અને અમને આશીર્વાદ આપશે. जैसे मैंने आपको बताया, सब टोटल मिलके हिंदुस्तान में दो हज़ार से कम प्लास्टिक के इंजीनियर हर एक साल में ग्रेजुएट होते हैं और डिमांड इससे चार गुना है। तो आज कई सारी यूनिवर्सिटी हैं इंडिया में, जैसे कि निरमा है, आई है पुणे में, सिपेट है, इतनी सारी यूनिवर्सिटी है, मगर जो हिसाब से प्लास्टिक इंडस्ट्री का ग्रोथ हो रहा है और जो हिसाब की डिमांड है वो हिसाब से इंजीनियर बहुत कम है। हमने આ વખતે અમે પહેલા જે વિદ્યાર્થીઓ છે, પહેલા જો બેચ છે એને હંડ્રેડ પર્સન્ટ જોબ ગેરંટી આપશું અને જે વિદ્યાર્થીઓ ડિઝર્વિંગ વિદ્યાર્થીઓ છે એને અમે સ્કોલરશીપ બી આપશું, ઇન્ડસ્ટ્રી એમને સ્કોલરશીપ બી આપશે. પ્લાસ્ટિક એન્જિનિયરિંગનું ભવિષ્ય સૌથી ઉજ્જવળ છે. આપણે જો ટ્રેક રેકોર્ડ જોઈએ તો પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ લગભગ પંદર ટકા છે દર વર્ષે, યર ટુ યર, અને અમારા હિસાબે એ કન્ટિન્યુ રહેશે, કારણ કે પ્લાસ્ટિક ફૂડ પેકેજિંગમાં, ફૂડ પ્રિઝર્વેશનમાં સૌથી અગ્રેસર છે અને એના માટે એનો ગ્રોથ પ્રોસ્પેક્ટ બહુ જ સરસ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.